ભાગ્ય વગર મળે નહીં સપનામાં સત્સંગ. કૃપા થાય રઘુનાથની તો પછી આવે ભક્તિ તણો રંગ. જ્યાં સુધી સદગુરુની દયા ન હોય ને ત્યાં સુધી આપણને કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. કારણ કે સદગુરુ એક એવી વસ્તુ છે, સદગુરુ એક એવું જીવન છે, સદગુરુ એક એવી વ્યક્તિ છે કે આપણા જીવનની અંદર અંધારું હોય અને અજવાળા કરી દે, આનું નામ સદગુરુ કહેવાય. આવા સદગુરુની પ્રાપ્તિ થઈ ગયા પછી મનુષ્યના જીવનની અંદર અનેક ફેરફારો થતા હોય છે. આત્મા સો પરમાત્મા, આત્મા સો પરમાત્મા એટલે જેવો આત્મા આપણામાં રમી રહ્યો છે એવો જ આત્મા સામે રમી રહ્યો છે. આત્મા એ જ ભગવાન છે. તો હરેકના ભાગ્યની અંદર વસ્તુ લખેલી છે કે આ જગતની અંદર એક એક વસ્તુ ઉપર નામ લખાઈ ગયા છે. એમ આપણા ભાગ્યમાં કેટલી ઝાર લખેલી છે, કેટલો બાજરો લખેલો છે, કેટલા ઘઉં ખાવાના લખ્યા છે, એટલું જ આપણે ખાઈ શકીએ. જો એથી વધારે આપણે ખાવા જાય ને તો આપણું જીવન વ્યસ્ત વ્યસ્ત થઈ જાય. હવે એક રાજ દરબારની અંદર સિંહાસન ઉપર એક દરબાર બેઠા હતા. હવે રાજા બેઠા હતા એટલે ત્યાં એક સંત પધાર્યા. એટલે સંત મરક મરક હસવા લાગ્યા. હસવા લાગ્યા એટલે સામે જે રાજા હતા એને કીધું કે બાપુ કેમ હસો છો? એટલે બાપુએ કીધું કે મને હસવું એના માટે આવે છે કે તારા રાજગાદી ઉપર તું જે જગ્યાએ બેઠો છે ને એ જગ્યા ઉપર એક કાશીના કબૂતરાનો ભાગ્યનો દાણો લખેલો છે અને એ જાહેરનો દાણો તારી ગાદી ઉપર પડેલો છે. મહારાજાએ ગાદી ઉપર નજર કરી તો એને ઝાડનો દાણો દેખાણો. કરે બાપુ, કાશી અહીંથી ઘણું દૂર છે અને આ કાશીના કબૂતરાના ભાગ્યનો દાણો અહીંયા ન હોય બાપુ, એવું જૂઠું ન બોલાય.
બાપુ કે પણ હું જૂઠું બોલતો નથી, આ દાણો છે એ કાશીના કબૂતરાના ભાગ્યનો ઝારનો દાણો છે. એટલે રાજાને તરત કૌતુક થયું અને રાજાએ દાણો હતો ને પોતાના હાથમાં લઈ લીધો. એટલે વળી પાછા બાપુએ આગળ વધાર્યું કે રાજા, હવે તે તારા હાથમાં લીધો છે ને, એટલે એ દાણાને તારે પોતાને કાશી જઈ અને દાણો કાશીના કબૂતરાને ખવડાવવાનો છે. મહારાજા તો તરત પાછા બાપુને કહેવા લાગ્યા કે અરે બાપુ, તમારે કાંઈ દાન દક્ષિણા જોતી હોય તો મને વાત કરો, તો હું દાન દક્ષિણા તમને વધારે આપું, પણ તમે આવી જૂઠી વાત કરો અને કોકને જૂઠા ઓલાએ ચડાવો, આવું કોઈ દી બને જ નહીં. બાપુ કે પણ એ દાણો રહ્યો એ તે હાથમાં લઈ લીધો છે, એટલે હવે તારે જ કાશી જઈને ખવડાવવો પડશે. મહારાજા તો એકદમ ક્રોધાયમાન થઈ ગયા અને સેવકોને બોલાવ્યા કે આ બાપુને પકડી લ્યો અને બાપુને જેલની અંદર પૂરી દો. જો કાશીના કબૂતરા આ દાણો ન ખાય ને તો બાપુને ઘાણીએ ઘાલીને તેલ કાઢવું છે, અને જો એ કાશીના કબૂતરાના ભાગ્યનો દાણો કાશીનું કબૂતરું જ ખાય તો આ બાપુને જે કાંઈ દાન દક્ષિણા માગે એ દેવી છે. આવો નિશ્ચય કર્યો. એટલે બાપુ તો કે કાંઈ વાંધો નહીં. બાપુને જેલની અંદર પૂરવામાં આવ્યા. આ બાજુ રાજાએ જે દાણો હતો એ હાથમાં લઈ લીધો, પોતાના રૂમાલની અંદર વીંટી ઘરે આવ્યા. ઘરે આવી પોતાના ધર્મપત્ની એટલે કે રાણીબાઈ સાહેબને બોલાવ્યા. રાણીવાસમાંથી રાણી આવ્યા એટલે રાજાએ કીધું કે જુઓ, આ જાહેરનો દાણો કોઈ પણ વ્યક્તિને દળવા મોકલવાના નથી. એક વાટકી જ ઘઉં લેવાના, એ ઘઉંની અંદર આ દાણો નાખી દેવાનો. એ દાણો નાખ્યા પછી તમારે હાથે જ દળવાનો, અને હાથે દળ્યા પછી તમારે હાથે જ એની રોટલી કરવાની, અને એ રોટલી મારે બાર વાગે જમવા જોઈશે. રાજાનો હુકમ થયો એટલે રાણી સાહેબાએ તો વિચાર કર્યો કે હવે રાજાના હુકમનું ઉલ્લંઘન તો કરાય નહીં. એટલે રાજ દરબારની અંદર તો કાંઈ ઘંટી હોય નહીં, બીજાને ત્યાંથી ઘંટી મગાવી. ઘંટીની અંદર રાણી સાહેબાએ એક વાટકી ઘઉં લીધા, એની અંદર આ ઝારનો દાણો નાખી દીધો. ઝારનો દાણો નાખ્યા પછી રાણી સાહેબને તો કાંઈ દળતા આવડતું ન હોય, કારણ કે એને તો હજારો સેવકો હોય, પણ રાજાનો હુકમ હતો એટલે પોતાને દળવું પડે. એટલે ઘંટુની અંદર એક વાટકી દાણા હતા એ નાખી અને મીંડા દળવા. પણ જાહેરનો દાણો હતો ને ગોળ હતો, કારણ કે ઘઉંના દાણા ચીપટા હોય ને જાહેરનો દાણો ગોળ હતો. ગોળ ફરતો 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 જે ઘંટુલાના ખીલડાની હારે ચોંટી ગયો, એટલે દાણો ભયડાણો નહીં, આખે આખો દાણો એમનામ રહ્યો. હવે બધાય ઘઉં ભયડાઈ ગયા એટલે એકદમ લોટ આને તો લઈ લીધો, ત્રાસની અંદર પાણી નાખી અને લોટ બાંધી દીધો. જાહેરનો દાણો પણ હારે બંધાઈ ગયો. હવે એક વાટકી હતો એટલે કાંઈ બહુ લોટ તો જાજો થયો નહીં, ખાલી એટલા લોટની ત્રણ રોટલી બની. એ ત્રણ રોટલી બની એટલે રાજાને બાર વાગ્યા, એટલે રાજાને કીધું કે હાલો જમવા. આસનિયા નખાઈ ગયા. રાજાને તો જમવા માટે બધું પીરસાઈ ગયું. રાજાએ કીધું કે પહેલાં ઘઉંની લોટની જે રોટલી બનાવીને છે એ જ મારે ખાવાની છે, બીજું કોઈ વસ્તુ મારે ખાવાનું નથી. આને વિચાર કરી રાજાને તો આ ત્રણ જે રોટલી બની હતી, રાણી સાહેબાએ કીધું કે ભાઈ આ ઘઉંના લોટની ત્રણ રોટલી બની છે ખાલી. રાજા કે કોઈ વાંધો નહીં, પહેલાં ત્રણ રોટલીને જ ખાઈ લઉં, પછી બીજું બધું ખાવાનું, જો ભૂખ લાગશે તો ખાઈશ. રાજાનો ખોરાક તો બે રોટલીનો જ હતો, પણ ત્રણ રોટલી હતી એટલે રાજાને ત્રણે ત્રણ ખાવી પડે, નકર ઝારનો દાણો નહીં કે કાંક બીજી રોટલીમાં રહી ગયો હોય તો. હવે એ ઝારનો દાણો પેલી અને બીજી રોટલીની અંદર આ ઝારનો દાણો રહી ગયેલો, એ શેકાઈ ગયેલો ઝારનો દાણો. રાજા તો મીંડા એકદમ એકદમ જમવા. જમતા જમતા બીજી રોટલીનો વારો આવ્યો. રાજા તો ભૂખ મટી ગઈ છતાંય, કારણ કે બે રોટલીનો ખોરાક હોય અને ત્રણ રોટલી ખાવી હોય એટલે તકલીફ પડે. પરાયણે પરાયણે રાજાએ મોઢામાં નાખ્યું, એમાં ઉધરસ ચડી. હવે ઉધરસ આવતા જ જાહેરનો દાણો જે હતો ને એ એકદમ ગળામાં તાળવા હારે ચોંટી ગયો. રાજાને એમ કે મને ઉધરસ આવી છે, દાણાની કાંઈ ખબર નહીં કે આખો દાણો હશે. હવે દાણો તાળવાની અંદર ચોંટી ગયો. રાજાએ પાણી પીધું અને દાણો પલ્લો દાણો પલ્લો ને અડધી કલાક થઈને દાણો ફૂલાવા માંડ્યો. રાજાને તો એટલી ઉધરસ આવી, રાજા થોડીક વાર સૂઈ ગયા. પણ દાણો જે ફૂલાવાનું કામ હતું ને એ તો થયો મોટો દાણો. રાજાનું નાક બંધ થઈ ગયા, આંખ બંધ થઈ ગઈ, રાજાને કોઈ હાન ભાન રહ્યું નહીં.
પછી તો રાજા અવાચક થઈ ગયા, નો કાંઈ બોલી શકે કે નો કાંઈ કરી શકે. રાજા દેખે ખરા, પણ આનાથી કાંઈ હલનચલન થાય એવું રહ્યું નહીં. રાજા બે ભાન થઈ ગયા. ઘણા વૈદો આવ્યા, બધા ટોળા વળીને માણસો, અરે રે રાજાને શું થઈ ગયું, અરે રે રાજાને શું થઈ ગયું, આવો બધો વલોપાત કરવા લાગ્યા. ઘણા રાજાને કે બાપુ આમ કરો, પણ બાપુને હાન ભાન હોય તો બાપુ કરે ને. ઘણા વૈદો આવી ગયા. એમાં એક વૈદ એવો આવ્યો કે જે બહુ મોટી ઉંમરનો હતો. બાપુની નાળ જોઈ અને કીધું કે ભાઈ, આ રાજાને બચાવવો હોય ને તો સવારના સાત વાગ્યા આઠ વાગ્યા પહેલાં આને કાશી ભેગા કરો, કારણ કે આનો વૈદ કાશી સિવાય ક્યાંય છે નહીં. હવે આવી જે આ વાત કરી એટલે પ્રધાનનો તો સારા મજાના જે ઘોડા હતા એ ઘોડા કાઢ્યા, બાપુને તેડીને રથમાં નાખ્યા. રથ ઘોડા તૈયાર કરી અને મીંડા ઘોડા ફેલાવવા. સવાર પડતા પડતા કાશીના ચોકની અંદર જઈને ઊભા રહ્યા અને જઈ અને પૂછ્યું કે ભાઈ, આ વૈદરાજ ક્યાં છે? એટલે બધાએ કીધું કે ભાઈ, આ વૈદરાજનું દવાખાનું તો જો ચબૂતરો રહ્યો ને એની સામે એની દુકાન છે. પ્રધાન તો ચબૂતરો એની સામે દુકાન ગોતું, વૈદરાજ હજી આવ્યા નહોતા. બાપુને તો ત્યાં ઓટા ઉપર થોડીક વાર હુરાવ્યા. આઠ વાગ્યા એટલે વૈદરાજ આવ્યા. વૈદરાજે નાડ તપાસી અને કીધું કે ઓહો, આ રાજાને તો બહુ કાંઈ દર્દ જ નથી. હે, દર્દ જ નથી. એટલે અમે ત્રણસો કિલોમીટર સેટેથી આવ્યા છીએ, સાડા ત્રણસો કિલોમીટરથી, અમારા બાપુ બોલતા નથી ને તમે કહો છો કે આને કાંઈ દર્દ નથી. આ બાપુ અમારા અવાચક થઈ ગયા છે. એટલે વૈદ કે ભલે ભાઈ અવાચક થઈ ગયા. પ્રધાનને બે રૂપિયા દીધા, એ કે આ બે પૈસાની શીકણી લેતા આવો. હવે ગાંધીને ત્યાંથી તડાક શીકણી લેવામાં આવી. બાપુને તો વૈદરાજે તડાક શીકણી હતી ને એ રાજાના નાકમાં ચડાવી અને તડાક શીકણીનો પાવર લાગતા રાજાને શીકું ચાલુ થઈ ગઈ. રાજા તો એક બે અને ત્રણ શીકું થઈ ત્યાં જે દાણો તાળવે ચોટેલો હતો ને એ તાળવેથી દાણો ઉખડ્યો અને મોઢામાંથી હફ દઈને હેઠો પીડ્યો દાણો. રાજાને ભાન આવી ગયું. રાજા વિચારમાં પડી ગયા કે ઓહો, હું અહીંયા ક્યાંથી? અને આ પ્રધાન કીધું કે બાપુ તમે તો કાશીમાં છો. હે કે હા કાશીમાં. એ કાશીનું નામ સાંભળતા જ સામે જોયું તો નકરા કબૂતરા હતા. બાપુના મોઢામાંથી દાણો પડ્યો એટલે એક કબૂતરું ફટ દઈને આવીને હેઠું બેઠું અને એ દાણો ચાંચમાં લઈ લીધો. રાજાએ નજરો નજર જોયું કે ઓહો હો, બાપુની વાત તો સત્ય છે કે આ કાશીના કબૂતરાના ભાગનો દાણો હતો, એ ઠેઠ મારા વતનમાંથી ને અહીંયા ઠેઠ દેવા આવવું પડ્યું. એટલે જેના ભાગ્યની અંદર લખ્યું હોય ને એ વસ્તુ એને પ્રાપ્ત થઈ જ જાય. તમારે કદાચ ન જોતી હોય તો એ તમને પ્રાપ્ત થઈ જાય, અને જોઈતી હોય ને તમારા ભાગ્યમાં ન હોય તો એ પ્રાપ્ત થતી નથી. એટલે એટલી વારમાં તો બાપુ પણ અહીંયા આવ્યા. રાજા તો પગમાં પડી ગયા કે બાપુ મારી ભૂલ થઈ ગઈ, મને ખબર નહીં, અને મેં આ કાશીના કબૂતરાના ભાગ્યનો જે દાણો હતો ને બાપુ એ પરાયણે પરાયણે ખાધો એટલે મારી આવી દશા થઈ. એટલે કોઈ દી કોઈના ભાગની વસ્તુ ખવાય નહીં, કોઈના ભાગ્યની વસ્તુ આપણે લેવાય નહીં. સેજે મળ્યું દૂધ બરાબર, માંગ લિયાસો પાણી, પરાયણે લે એનું નામ લગત. એટલે તમને જે પ્રેમ ભાવથી મળે એ વસ્તુ તમારો સ્વીકાર કરવાય. માગવું એટલે પાણી બરોબર કહેવાય અને પરાયણે લેવું એનું નામ લોહી, લોહી નામ રગત. એટલે કોઈ દી કોઈ પાસેથી પરાયણે વસ્તુ લેવાય નહીં. જો તમને મળવાની હોય તો એમ નામ મળી જાય ઓટોમેટિક. એટલે વિશ્વાસ રાખો, કારણ કે ભગવાન ઉપર વિશ્વાસ તમે રાખો એટલે ભગવાન તમને દઈ જ દે. ભગવાનને ખબર છે કે આ ભાઈને શું જોઈશે, આ જીવને મેં જગતની અંદર મોકલ્યો છે, એને આટલી વસ્તુ જોઈશે, જોઈશે ને જોઈશે, એટલી વસ્તુ ભગવાન આપણને પ્રાપ્ત કરી દે છે. આ મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે તમે વિશ્વાસ રાખો, તમારા ભાગ્યની અંદર લખેલું છે એ કોઈ લઈ જવાનું છે નહીં, અને તમારા ભાગ્યની અંદર નથી એ તમને કોઈ દી પ્રાપ્ત થવાનું નથી.